એક તરફ ભાજપ પોતાના સંગઠનમાં કાર્યકારી પ્રમુખ નિમણૂક કરી દીધા છે, ત્યારે બીજી તરફ સૌરાષ્ટ્રના ખેડૂતોએ પીએમ મોદીને ચેલેન્જ ફેંકી છે. નમસ્કાર, હું છું મમલ, અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. ભાજપ અત્યારે પોતાનું રાષ્ટ્રીય સંગઠન બનાવવામાં વ્યસ્ત છે, ત્યારે ગુજરાતમાં ખેડૂતોની હાલત કફોડી છે, એવામાં સૌરાષ્ટ્ર ખેડૂત આગેવાન જીતેશભાઈ વઘાસિયાએ પીએમ modi, સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત આ ભાજપના નેતાઓ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું.
જય જવાન, જય kisan, જય જગતાન. મિત્રો, મારું નામ જીતેશ વાઘા છે, ગામ મારું ધોરાજી, જિલ્લો રાજકોટ. મિત્રો, બહુ મને કિસાનોના ફોન આવી રહ્યા છે, મારા જગતાતોના, કે જીતુભાઈ એક વિડીયો તો તમે આપો, એ કે હમણાં ચાર પાંચ દિવસ ત્યાં વિડીયો નથી આપ્યો. તો મારા સૌરાષ્ટ્રના મારા કિસાનો પ્રત્યે જે હું મોદીને આજ પૂછી રહ્યો છું પ્રશ્ન, તમારી રાષ્ટ્રીય કાર્યકારીના અધ્યક્ષને, તમારા બિહારના નેતા, છત્તીસગઢના અધ્યક્ષને બનાવી દીધા છે, નીતિન નબીનને. વાહ ભાઈ વાહ, વાહ modi વાહ, વાહ ભૂપેન્દ્ર પટેલ વાહ, વાહ જીતુ વાઘાણી વાહ. તમે આટલા બધા આમાં રહીચા પૈચા છો તો ફટાકડા અત્યારે ફૂટી રહ્યા છે. લાઈવ પ્રોગ્રામની વાત કરી રહ્યો છું, આટલા બધા ફટાકડા ફૂટી રહ્યા છે. અરે modi, જરાક તો શરમ કરો તમે. એક તમારો ગુજરાતનો kisan, તમારો જગતા આજ તમને પ્રશ્ન કરી રહ્યો છે. એકવાર તમે gujarat આવીને, એકવાર તમે gujarat આવીને, એકવાર તમે gujarat આવીને, એકવાર મારા જગતાના પાંચ ફોટા તમે, મારા કિસાનોના પાંચ ફોટા એક જમીન ઉપર આવીને તમે બતાવી જુઓ, એટલે હું તમારા ભાજપના બુંગણ પાથરવા તૈયાર થઈશ, તમારી ગુલામી કરીશ તમારા ભાજપની. એકવાર મારા જમીન ઉપર આવીને આ પ્રધાનમંત્રી ગુજરાતનો પનેતા પુત્ર એકવાર આવીને છે ને મારા કિસાનોના પાંચ ફોટા તમે પડાવી જુઓ. તમે એની હારે સાથે ઊભા રહીને પાંચ ફોટા તો પડાવી જુઓ. વિકસિત ભારત, વાહ ભાઈ વાહ. તમને શરમ નથી આવતી આવા સૂત્રો બહાર પાડતા, આવી રાજનીતિ કરતા? અરે તમે ત્રણ ટાણા પેટમાં તમારું અનાજ જાય છે ને, એ મારો જગતા આ કોઈ તમારા ગૂગલને લેપટોપમાં નથી પાકતું. આ ભૂપેન્દ્ર સરકારને, જીતુ વાઘાણીને, મોદીને મારો પહેલો પ્રશ્ન છે આજ સૌરાષ્ટ્રના આગેવાન તરીકે, સૌરાષ્ટ્રના ખેડૂત તરીકે, તમે તમારી સત્તા, તમારા રાજકારણમાં તમે મસ્ત છો, પ્રજા ત્રસ્ત છે. આ ક્યાંનો ન્યાય છે? આજે હું જોઈ રહ્યો છું, હજી આજની તારીખમાંથી તમારું પેકેટ જાહેર થયું છે. મારા કિસાનો હળિયું કાઢે છે, હળિયું આમ દોડી દોડીને હળિયું કાઢે છે મારા કિસાનો કે ભાઈ મને મેસેજ નથી આવતો, મને સહાય નથી મળી. આવું તમે ક્યારેય આવું આવું તમે ક્યારેય વિચાર્યું? ક્યાં તાલુકાને, ક્યાં ગ્રામ્યને, મારા રાજકોટ જિલ્લાને, મારા ધોરાજીને, મારા ગ્રામ્યને, મારા કિસાનને, મારા જગતાતને, ઉપલેટાને, ઉપલેટાના ગ્રામ્યને આજ મારા કિસાનો બે બાકડા થઈ રહ્યા છે કે જે અમે વેચ્યું છે એનો પણ મેસેજ હજી નથી આવ્યો. તો ભ્રષ્ટાચાર નથી તો શું છે? મગફળીઓમાં તમારી એટલી ભ્રષ્ટાચારી છે મારા ધોરાજી શહેરની અંદર. તમારી ભરતી કેટલી છે? હું પ્રધાનમંત્રીને પ્રશ્ન કરું છું, આંકડા તો મારી પાસે છે જ. એક બોરી એટલે એક ગુણી, એક ગુણીએ તમારો જે યાર્ડનો સત્તાધીશ હોય, કર્મચારી હોય, નાફેડનો હોય કે તમે મૂકેલો અધિકારી હોય, ચારસો ને પાંચસો પાંચસો ગ્રામ કાઢી લે છે. સોયાબીનની વાત હોય તો આજે ધોરાજી શહેરની અંદર ત્રણ ત્રણ દિવસ, બબે દિવસ ખરીદી કેન્દ્ર બંધ રહ્યા છે. આવું કેમ તમે નથી વિચારતા કે બિચારો જગતાને શું હાલત હશે એમ? અરે હરામીઓ, તમને શરમ નથી આવતી? હે, ઓગણીસ તારીખે ભારત આફ્રિકા મેચ રમાઈ રહ્યો છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ. એ તમારા બાપની જાગીર નથી, એ તો મારા સરદારના નામની જાગીર હતી અને એનું નામ જ લાગેલું હતું. હું એક જગતા તરીકે પૂછી રહ્યો છું, ગુજરાતના અને સૌરાષ્ટ્રના તરીકે. modi, આ તમારે નોંધ લેવાની જરૂર છે. રાષ્ટ્રીય અધિકારીને આને બનાવી દીધો અને આને આ યુવા નેતા, છત્તીસગઢનો આમ ને બિહારનો આમ. આજે આ લાઈવ સમાચાર હું તમને આપી રહ્યો છું, તો તમે amitshah તમે બધા બધાઈ દેવા નીકળ્યા છો. એકવાર મારા જગતાજના ગુજરાતના કિસાનને, મારા સૌરાષ્ટ્રના આગેવાનને કે મારા સૌરાષ્ટ્રના કિસાનોને એકવાર તમે આ બધાઈ આપો તો હું સાચો કહું, આ પીએમ modi સાચા છે જ, તમારી ગુલામી કરીશ. બાકી એકવાર મારા જગતાજ પાસે છે ને પાંચ ફોટા પડી જુઓ જમીન ઉપર આવીને, એકવાર પાંચ ફોટા તમે આવી રીતે એકવાર કેન્દ્રમાં મૂકી જુઓ, એને આગળ લઈ જાઓ, મારા જગતાજને આગળ લઈ જાઓ એકવાર. હું એ પૂછી રહ્યો છું આ મોદીને, શું કરશે આ મારી ભૂપેન્દ્ર સરકાર? હે, ભૂપા દાદા ને ભૂપાભાઈ ને ભૂપાભાઈ ને ફલાણું, ચરસ ને ગાંજો ને આ આ તમારો amitshah, Bhupendra Patel તમારા જ વિસ્તારમાંથી પકડાવાના છે એવા દાવા સાથે, પુરાવા સાથે મારી પાસે વિડીયા આવી ગયા છે.
શું કરે છે જીતુ વાઘાણી? આટલી સહાય અમે આપી દીધી. અરે મારા કિસાનોનું દેવું માફ થવું જોઈએ. હરામ ખાયો, તમને શરમ નથી આવતી? આવી એવડી રાજનીતિ તમે અપનાવો છો. આજ તમને સૌરાષ્ટ્રનો kisan પૂછી રહ્યો છે, સૌરાષ્ટ્રનો kisan આગેવાન પૂછી રહ્યો છે. જ્યાં જ્યાં તમે ફટાકડા ફોડો છો, જ્યાં જ્યાં તમારું આમ છે, નરેન્દ્ર modi સ્ટેડિયમ, હું એટલે આ હું સ્ટેડિયમ એટલે હું કોઈ દામોદર દામોદર દાસ બાપાએ તમને આપેલું છે આ વારસામાં કાંઈ તમને? હું કોઈ તમારા ખીચામાંથી પૈસા કાઢી તમે સ્ટેડિયમ બનાવેલું છે? જિજ્ઞેશ મેવાણી હાચા જતા, હું એક જગતા તરીકે કહું છું, દલિત યુવાન જિજ્ઞેશ મેવાણી ધારાસભ્ય હાચો જ છે. કે જો મારા દલિતનું, મારા ભીમરાવનું જા કર્યું હોય ને તો તમને વીખી નાખે આખા ભારતમાં. આ વ્યાજબી નથી. પીએમ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ, જીતુ વાઘાણી, આ જગતા તો ને હજી આજની તારીખમાં મારા ધોરાજીની અંદર, મારા ઉપલેટાની અંદર, મારા ગ્રામ્યની અંદર મેં ખૂબ મોટા અધિકારીઓને વાત કરી છે, સુપ્રિન્ટેન્ડન્ટ સુધી અને કાર્યપાલક ઇજનેર સુધી. હજી આજની તારીખમાં મારા ખેતરોને પાણીમાં, મારા કિસાનોને, જગતાતોને પાણી પહોંચ્યું નથી. તો રવિ પાકની વાત શું કરવાની મારે? મારા કિસાનોને પેદાશ ક્યારે ખાવાની છે? હું ઠંડી વહી ગયા પછી તમારી ગીરે બધું પેદા કરવાનું છે અમારે. આ ક્યાંનો ન્યાય છે? હું આ પૂછી રહ્યો છું નરેન્દ્ર મોદીને, ભૂપેન્દ્રને, અને મારી એક નમ્ર અપીલ છે ભૂપેન્દ્રભાઈ પટેલને પણ. જો તમે પટેલના દીકરા છો, તમારે જમીન હોય કે ના હોય એ મને ખબર નથી, તમારી આગલી પેઢીને હશે. બાકી એકવાર તમે જગતાતનું વિચારો, kisan જો દુઃખી થયો ને તો તમે ક્યાંય નથી. આ કોઈ તમારા ગૂગલને મેપમાં પેદા થતું નથી. તમે ગમે સર્વે કરવું ત્યાં કરી લેજો. આખી દુનિયા જાણે છે, અભણ માણાને ખબર પડે છે, ભણેલાને નહીં, અભણ માણાને પણ ખબર પડે છે. હું મહેરબાની કરીને એક જગતા તરીકે કહું છું, સૌરાષ્ટ્રના આગેવાન તરીકે, એક kisan અગ્રણી તરીકે કહું છું આજે કે અનેક તમે જે જે લાલચો આપી છે ને, બે કરોડ વિદ્યાર્થીઓને રોજગારી આપશું, પંદર લાખ ખાતામાં નાખશું, જનધન ખાતામાં નાખશું. આ આ આ તમારી લાણી, આ તમારી લોલીપોપને રેવડી, આ તમારી નથી? હું આ બીજી પાર્ટીએ કરી છે? મારે કોઈ પાર્ટી હાલે લેવા દેવા નથી. આ gujarat સરકાર સાંભળી લે, હું કિસાનનો જગતા તો મારા મારા જગતા જ નો છું. પછી કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે તે હોય, બસ મારા કિસાનો દુઃખી થઈ રહ્યા છે એ વાત પાકી છે. એ વાતના પુરાવા સાથે મારી પાસે વિડીયા આવી રહ્યા છે. મારા જગતા તો મને ફોન કરી રહ્યા છે. હું બે હાથ જોડીને હજી કહું, તમને નમ્ર વિનંતી કરું છું, પીએમ modi, પુતિન આવ્યા, ટ્રમ્પ આવ્યા, ફલાણું આવ્યું, આ શું છે ચાલુ કર્યું તમે? બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત, ફલાણું ઓલું ભારત. અરે ભાઈ, તમે ગુજરાતને દસમાં અગિયારમાં ક્રમે નાખી દીધું છે આજે. નંબર વનની વાત તો પછીની છે, હાલી શું નીકળ્યા છો? તમારા દીકરી દીકરાઓ તમારા વિદેશોમાં ભણે છે, તમે કાળું નાણું લેવાની વાત કરી હતી, કાંઈ પણ તમારું ઉપજું નથી. તમે કીધું હતું ગેસના બાટલામાં આટલામાં આપી દેશું, તમે એવું કીધું હતું કે હું ગમે તેને ચમરબંધીને છોડીશ નહીં. બ્રેકિંગ ન્યૂઝ એટલે શું? બ્રેકિંગ ન્યૂઝ એટલે હું કિસાનોને જ પકડીને મારવાના છે તમારે? આમ જનતાને જ તમારે ચૂંટવાની છે? ગરીબ, શોષિત, મધ્યમ વર્ગ, તમારે આને જ આ આ ફાયદો ઉઠાવવાનો છે. આ વ્યાજબી નથી modi. આ મારી ચેલેન્જ છે એક સૌરાષ્ટ્રના આગેવાન તરીકે, આ તમારે ભોગવવું તો પડશે જ. આવી તો અંગ્રેજોમાં છે ને ગુલામી નહોતી, આજ મારા કિસાનો મને એવું કહી રહ્યા છે. બાકી તમારી સરકારથી જો મારો kisan છૂટે ને તો અમને એમ થાય કે આ બીજી વખત અમને આઝાદી મળી. હું એક જગતા તરીકે કહી રહ્યો છું, ગુજરાતના સૌરાષ્ટ્રના આગેવાન તરીકે, મહેરબાની કરીને તમે જે લાલચો આપો છો, જે તમે તમારા એમએલઓ છે એને પહેલાં એકવાર પૂછો, એકવાર પૂછો નાફેડની ખરીદીમાં કયો તમારો એમએલએ મારા ધોરાજી ઉપલેટા તાલુકાની અંદર મહેન્દ્ર પાડેલિયા હોય કે જયેશ રાદડિયા હોય કે નાફેડની અંદર કેવડો ભ્રષ્ટાચાર છે, તમારા અધિકારીઓ ભ્રષ્ટાચાર છે, મારી પાસે સાબિતી છે. એક પર સ્થળની પણ મુલાકાત લીધી હોય તો આજે હું જગતા તરીકે કરું, છાતી ઠોકીને કહું છું, modi, ભૂપેન્દ્ર પટેલ, જીતુ વાઘાણી, આ તમને શરમ આવી જોઈએ. હવે મારો kisan છે ને ડિજિટલ જમાના પ્રમાણે જીવી રહ્યો છે. અને હજી હું કહું છું કૃષિ મંત્રીને, મુખ્યમંત્રીને અને પીએમ મોદીને પણ કે હવે જે મારો kisan ખેતી કરી રહ્યો છે ને, મારો જગતાર, આ મારા જગતારની છેલ્લી પેઢી છે. અને ધાન છે ને ધાન modi પડી કે વેચાવાનું છે. આ દેશને તમે છે ને આજ આગલી સરકારમાં અઠ્ઠાવન રૂપિયા ડોલર હતો, આજ તમે નેવું રૂપિયા ઉપર પણ ડોલરને પાર કરી દીધો છે. બે લાખ ને ઓગણપચાસ હજાર કરોડ આ દેશનું તેમાં દેણું લઈ લઈને ઠકવી દીધા છે. પાકિસ્તાનને બાંગ્લાદેશથી તમે ખરાબ હાલત મારા gujarat, મારા દેશની કરી દીધી છે. આ હું કહી રહ્યો છું એક જગતા તરીકે, બધા મેસેજ મારી પાસે આવે છે અને હું સાચું છું. તમારા કોઈ પણ ભાજપનો ગુજરાતનો પ્રવક્તા હોય ને, એકવાર મારી સામે ડિબેટમાં બેસે ને કાંઈ પણ કાગળિયા લીધા વગર હું ચેલેન્જ છાતી ઠોકીને કહું છું, હું જે પ્રશ્નના જવાબ દઉં કરું ને એની મને જવાબ આપે તમારો પ્રવક્તા. હાલતા ચાલતા ભાજપની ડિબેટ, ફલાણું ડિબેટ, ઓલી ડિબેટ, તમે હું મીડિયા ચેનલોને ખરીદી લીધી છે?
આ ક્યાંનો ન્યાય છે? આ રીતે દમન ગુજરાતનું છે આમ જનતા ઉપર, આમ પબ્લિક, મધ્યમ વર્ગ, ગરીબો, શોષિતો માથે. આ વ્યાજબી નથી. પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી, કૃષિ મંત્રી, જય જવાન, જય kisan, જય જગતાજ મિત્રો.
તો આ ખેડૂતો આગેવાનના નિવેદનને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ gujarat સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.